સ્માર્ટ સિટીના પાલિકા તંત્ર તથા સ્માર્ટ શાસકોના પાપે નજીવા વરસાદમાં પણ શહેરના પૂર્વ વિસ્તાર એવા ખોડિયારનગરથી હાઇવે તરફના માર્ગે જળબંબાકારની સ્થિતિ, તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે આકરા સવાલો ઉઠ્યા છે. શહેરમાં ગતરોજ રાત્રિ દરમિયાન મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેમાં માત્ર અઢી ઇંચ જેટલા વરસાદમાં જ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ખોડિયારનગરથી હાઇવે તરફ જવાના મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેણે સ્માર્ટ સિટીની વાતો કરતા પાલિકા તંત્ર અને શાસકોની પોલ ખોલી નાખી હતી. એક તરફ શહેરનું સ્માર્ટ પાલિકા તંત્ર તથા શાસકો, રાજકીય નેતાઓ અને સ્થાનિક કાઉન્સિલરો શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી તથા સ્માર્ટ સિટીની તો વાતો તો કરે છે, પરંતુ પ્રજાના ટેક્સના નાણાંનો ફક્ત વેડફાટ અથવા તો ભ્રષ્ટાચારમાં જ ઉપયોગ કરાતો હોય તેવું જણાઈ આવે છે. કારણ કે વેરો ભરતી જનતાને તો પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાને બદલે પાલિકા તંત્ર દ્વારા ફક્ત હાલાકી ઉઠાવવા તેઓના હાલ પર છોડી દીધા હોય તેવું જણાય છે. ત્યારે સ્માર્ટ પાલિકા તંત્રના શાસકોની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા.
નીકળવાવાળાને ગાડીઓ ગોડીઓ બધું બંધ થઈ જાય, નીકળવાળાને તકલીફ પડે, પેદલ ચાલવાવાળાને તકલીફ પડે. અમારે વાણ કઈ ઊભા કરવાના, કઈ જવા આવવાનું, કઈ રસ્તો નહીં. રાત્રે દસ અગિયાર વાગ્યાનું પાણી તો સવારે છ વાગી ગયા, સાત વાગી ગયા, અત્યારે સુધી થોડો થોડો પાણી છે અહીં. બિચારાની ગાડીઓ ઘોડો બધું અમારે આગળ ઊભા રહી રાખીને જાય, બગડી જાય ગાડીઓ, વાણ બગડી જાય તો કઈ નીકળવાનો રસ્તો એમને. એ ત્રીજી વાર પાણી ભરાઈ ગયું અહીં, કોઈ કશું હમરતા નહીં, કોને કહેવા જવાનું?
જે મે વડોદરાના મેયર પિંકીબેન છે, એમનો જ આ વોર્ડ લાગે છે, તો પણ આવી પરિસ્થિતિ.
એવું જ છે ને ભાઈ, એ ત્રીજી વાર પાણી ગરી ગયો. બિચારા કઈ રહેવા જાય રાત્રે છોકરાઓને લઈને, નાના નાનાને.
વેરો લેવા તો ટાઈમે આવી જાય.
વેરો લાઇટ બિલ કાપાને આવી જાય, એક તારીખથી બીજી તારીખ હોય નહીં કે લાઇટ બિલ કાપાને આવી જાય.
કેટલી તકલીફ પડે?
બહુ તકલીફ પડે, નાના નાના છોકરા લઈને રાત્રે કઈ કેનો ઘરે જાય ઊંઘાડવાને? કોણ દરવાજો ખોલે? ખોલે કોઈ દરવાજો? કોઈ ના ખોલે, પોતપોતાના ઘરમાં ઊંઘે બધાય.
શું માંગ છે તમારી?
અમારી તો આ જ છે કે ભાઈ રોડ અદર કરો તો પાણી કો નિકાલ કરો તો બિચારા આવા જવાવાળાને તકલીફ ના પડે.
બ્રહ્માનગર બે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં એવું છે કે અહીંયા પાણી પાંચ છેલ્લા પાંચથી સાત વર્ષથી આ રોડ નીચો ભાગ બનાવ્યો છે. છેલ્લા સાત વર્ષથી ફૂલ પાણી અહીંયા આ રોડ ઉપર ચાર ફૂટ પાણી આવે. સાત વર્ષથી કોઈ કોર્પોરેશન દ્વારા કોઈ કોઈ વસ્તુ સાંભળવા તૈયાર નથી.
શું માનો છો, વડોદરાના મેયર જે પિંકીબેન સોની છે તેમનો જ આ વિસ્તાર છે?
આ તેમનો જ વિસ્તાર છે, પણ કોઈ કશું કરતા જ નથી. અહીંયા પાણીનો કોઈ નિકાલ જ નથી.
રોડ છે નીચો અને ગટરો ઉભરાય એટલે ચેમ્બરોના પાણી સીધા બહાર આવે. આ રોડ સૌથી નીચામાં નીચો ભાગ છે. આ રોડ ઉપર પહેલેથી સાત વર્ષથી આ રોડ ઉપર પાણી છે.
કેટલી તકલીફ પડે છે આના લીધે?
તકલીફ એટલે અહીંથી લોકો લગભગ બાઇકો મૂકી મૂકીને લોકો ચાલતા જાય છે, એટલી પરિસ્થિતિ ગંભીર છે.
શું તંત્ર પાસે શું આશા છે?
તંત્રમાં કોઈ વસ્તુ કોઈ સાંભળવા તૈયાર જ નથી.
શું આશા શું છે તંત્ર પાસે?
આશા તો એવું છે કે આવા રોડનો કોઈ નિકાલ કરે, પાણીનો નિકાલ કરે, બાકી પાણીનો આ રોડ ઉપર કોઈ નિકાલ જ નથી.
શું નામ આપનું?
વેરો બી લોકો લે છે તો વેરો
લોકો વેરો લે છે, બબે લાખ રૂપિયા દર વર્ષે ગોડાઉનોનો વેરા ભરે છે લોકો. તો એ પ્રમાણે કામ તો તંત્રને સાંભળવું જોઈએ કે ના સાંભળવું જોઈએ? આજે આખા એરિયાનો નીચામાં નીચો ભાગ છે. અહીંયા ગટર લાઈને પાણી ઉભરાય છે, સીધું પાણી બહાર નીકળે છે. વર્ષોથી ઉડાના મકાનની સામેથી પાણી આવે છે, સીધો નીચો ભાગ છે. આ ચેમ્બરો સાત વર્ષથી આ રોડ ઉપર શૈલેષભાઈનો પંપ છે, શૈલેષભાઈનો, ત્યાં સુધી પાણી ભરાય છે.
કોર્પોરેશન તો કહે છે અમે વિકાસ કર્યો છે.
કશું જ વિકાસ નહીં કર્યો. આ રોડ ઉપર પાણી કાયદેસર સાત વર્ષથી પાણી ભરાય છે. નીચો ભાગ છે, ડિમાન્ડ સુધી પાણી છે. ડિમાન્ડથી માંડી બાયપાસ પાંજરાપોળ સુધીનું પાણી, આ પાણીનો કોઈ નિકાલ જ નથી.
શું નામ તમારું?
જે રીતે પંદર વીસ દિવસથી મેયર સાહેબ ગાયબ હતા, હાજર થયા અને પાછા પ્રગટ પણ થયા અને પાછા ગાયબ પણ થઈ ગયા છે. જે પણ હોય, તબિયત સારી ના હોય, જે પણ હોય, પરંતુ જે રીતના વડોદરા શહેરમાં ત્રીસ વર્ષથી મેયર મળ્યા છે, ત્રીસ વર્ષથી ચેરમેન મળ્યા છે, ત્રીસ વર્ષથી કમિશનર મળ્યા, ત્રીસ વર્ષથી શાસન છે, gujarat માં પણ શાસન છે, દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે ખોડિયારનગર જે મુખ્ય રોડ છે હાઈવે પર જતો, આ મુખ્ય રોડ પર એક દોઢ કલાકના વરસાદમાં પાણી ભરાઈ ગયા, ડિવાઈડરો વચ્ચેના ડૂબી ગયા, લોકોને અવર જવરની તકલીફો પડી, બાઇકો બંધ થઈ ગઈ, ગાડીઓ બંધ થઈ ગઈ, લોકોને ઉઘાડા પગે ચાલતા જવું પડે છે, આવવું પડે છે. તો જ્યારે સ્માર્ટ સિટીની આપણે વાતો કરતા હોય તો સ્માર્ટ સિટીમાં કેવું હોવું જોઈએ? સારા રોડ રસ્તા હોવા જોઈએ, ડ્રેનેજની વ્યવસ્થા સુવિધા હોવી જોઈએ, પીવાનું શુદ્ધ પાણી હોવું જોઈએ. પરંતુ અહીંયા સ્માર્ટ સિટીના નામે વડોદરા મહાનગરપાલિકામાં ત્રીસ વર્ષથી આ મૂર્ખાઓએ જનતાને મૂર્ખ સમજીને મૂર્ખા બનાવ્યા છે. હાલમાં જે રીતના પાણી ભરાયા છે ત્યારે અહીંયા કોઈ નગરસેવક દેખાવા તૈયાર નથી, કોઈ અહીંયા દેખાતો પણ નથી. જોઈ શકો છો કે આ પૂરના પાણી પછી જે રીતે જનતાનો આક્રોશ ફાટી નીકળ્યો છે, નગરસેવકોથી માંડીને ધારાસભ્યોને ભગાડવાનો પ્રયાસ થયો છે. તો હવે આ તમામે જાગવું પડશે, આવા જે પાણી ભરાય છે ભરાઈને આવા પ્રયાસ કરવા પડશે. અને હું વારંવાર કહીશ કે સામે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, તો જાગી જજો, નહીં તો બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો.
આ એક અત્યાર સુધીના સૌથી નિષ્ક્રિય મેયર કહી શકાય. એમના જ વોર્ડમાં જો એ ધ્યાન ના આપી શકતા, એમના જ વોર્ડમાં જો ઘૂંટણસમા અને કમરસમા પાણી ભરાઈ જતા હોય તો આ રબર સેટ રબર સ્ટેમ્પ જે મેયર છે એમને પોતાના પોતાની જો સ્થાન જે છોડીને હટી જવું જોઈએ. કેમ કે લોકો અહીંયા આગળ હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. સવાર સવારમાં કમર જેટલું પાણી સવારે ઉઠે છે તેટલું પાણી, તમે કરોડો લાખો રૂપિયાની જે અહીંયા આગળ હમણાં છ આઠ મહિના પહેલાં, વર્ષ પહેલાં તમે કાંસો બનાવી છે, એ કાંસોનો પાણી પાણીનો નિકાલ કઈ રીતે થાય છે? પાણી અહીંયા આગળ જુઓ તમે કેટલું બધું પાણી ભરાઈ રહ્યું છે, પબ્લિકને આવવા જવામાં તકલીફ પડી રહી છે. જે બહેનો અહીંયાથી કામે જાય છે, બધાના બધાના મકાનો તોડી તોડીને તમને અહીંયા વુડાના મકાનમાં બધાને નાખ્યા. એ લોકોને કામે જવા માટે વિટકોસની બસોની સેવા બંધ, રિક્ષા બંધ, કઈ રીતે કામે જાય, કઈ રીતે એ લોકો ખાય?
વિદ્યાર્થીઓને ભણવા માટે જવું હોય તો એ કઈ રીતે જઈ શકે? અહીંનું આ વડોદરા શહેરનો પૂર્વ પટ્ટીનો એરિયો એવો લાગે છે મને કે ભાઈ વડોદરા શહેરના મેયર ભૂલી ગયા છે. એમના જ એમના જ વોર્ડમાં એ જોઈ નથી શકતા કે આટલું બધું પાણી ભરાઈ રહ્યું છે તો આનો નિકાલ કેમ? અત્યારે ગટરના માણસોને મોકલ્યા તો છ છ કલાકથી શું કરતા હતા? શું ઊંઘી રહ્યા હતા? મેયરને શરમ કરવા જેવી બાબત છે. જો એમનાથી કાર્ય ના થતું હોય ને, એમના વોર્ડનું કામ ના થતું, તો આખા વડોદરા શહેરની વાત તો છોડી દો, એમને રાજીનામું આપી દેવું જોઈએ.